નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ધાણાના પાકમાં કલર કેવી રીતે કરવો એના વિશે. તો ધાણાના પાકમાં કલર કરવા માટે છેલ્લું પાણી ખૂબ જ મહત્ત્વનું હોય છે, કારણ કે છેલ્લું પાણી મોડું આપશો અને જમીનમાં ભેજના કારણે આપણે કલરમાં પ્રોબ્લેમ થતો હોય છે, એટલે છેલ્લું પાણી ખૂબ મહત્ત્વનું હોય છે. ત્યાર પછી ધાણા વાઢવાના સમય ચાલુ કરીએ ત્યારે વાઢેલા ધાણાના પાથરાને આપણે 3થી 4 દિવસમાં ભેગા કરી લેવા ખૂબ જ જરૂરી છે. અને ઝાકળ આવતી હોય તો આપણે 4થી 5 દિવસ સુધી પાથરા રહેવા દેવા, પછી જ કાલેર અથવા ભર કરવા. અને કાલેર કરતા હોય ત્યારે થેરી થેરી આપણે પાંચ તારા પાવડર આવે એનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ધાણાની કાલેરમાં બાટ પણ ન લાગે અને કલર પણ આપણને સારો આવે. તો કલર કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ભર અથવા કાલેરમાં આપણે દબાવીને કાલેર ના કરવી, કારણ કે માથે પોલા પોલા પાથરા રાખવા, જેથી કરીને એમાં અંદર હવા મળી રહે. અને કાલેર કરતી વખતે આપણે ઊમથળિયા મારવા, એટલે કે દાણાવાળો ભાગ હોય એ કાલેરમાં અંદર દબાઈ રહીએ અને થળિયાનો ભાગ છે એ બહારની સાઈડમાં રહીએ, એ રીતે કાલેર કરવી જોઈએ. હવે ભર અથવા કાલેર હોય એને આપણે ઓછામાં ઓછા 10થી 12 દિવસ સુધી ધાણાના પાકને કાલેરમાં જ પાકવા દેવો જોઈએ, જેથી કરીને અંદરનો ભેજ પણ ના રહે અને કમ્પ્લીટ સુકાઈ જાય. તો એનું પણ ખાસ એક ધ્યાન રાખવું. અને ફૂકડી હાંકતી વખતે ધાણાનો ઢગલો આપણે જે કર્યો હોય એ ઢાંકીને રાખવો, કારણ કે તડકામાં આપણે કલર વયો જાય છે, એટલે શક્ય હોય તો તરપાલ ઢાંકીને રાખવું. અને ફૂકડી હાંકી લીધા પછી કે ધાણાનું આપણે સ્ટોરેજ કેવી રીતનું કરવું, તો ખુલ્લામાં ધાણા ન રાખવા, ઠંડી અને સૂકી જગ્યામાં કે જ્યાં તડકો ન આવતો હોય એવી જગ્યાએ ધાણાનું સ્ટોરેજ કરવું. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.